નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં તમને ખ્યાલ છે, આ ચેનલ પર તમે રોજના રોજ સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો મિત્રો, અમે ગમે ત્યાંથી ગમે તે માહિતી પહોંચાડી છે, તો તમારી પણ ફરજ બને છે તમે પણ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, અવશ્ય ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આશા રાખું છું તમને અમારા વીડિયો પસંદ આવતા હશે. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરીશું આપણે તમામ પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારીઓને પેન્શનમાં આ નિયમમાં ફેરફાર થતાં મોંઘવારી રાહતમાં થશે અદદ વધારો. તો મિત્રો, પેન્શનધારક અને નિવૃત્તિ કર્મચારી માટે એક લેટેસ્ટ અપડેટ લઈને આવ્યો છું, તો તેના વિશે વિગતે ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો પેન્શનધારક મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, પહેલો નિયમ છે કે ભારત સરકારે તાજેતરમાં સિવિલ સર્વિસીસ અસાધારણ પેન્શન નિયમમાં ઓગણીસો ઓગણચાલીસનો મોટો સુધારો કર્યો છે. આ ફેરફારના હેતુ સરકારી પેન્શનરોના અને તેમના પરિવારોને વધુ નાણાકીય સુરક્ષા આપવાનો છે. ખાસ કરીને વિકલાંગતા અથવા અન્ય અપવાદરૂપ સંજોગોમાં પેન્શનમાં નિયમો વધુ વ્યવહાર અને ફાયદાકારક બનાવવામાં આવ્યો છે. કોન્ટ્રાક્ટ એટેન્ડન્ટ ભથ્થામાં દરમાં વધારો. સિવિલ સેવામાં સો ટકા વિકલાંગતા ધરાવતા કર્મચારીઓ માટે ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. તે પેન્શનરોના જેઓ વિકલાંગતા કારણ અન્ય કોઈ પર નિર્ભર છે અથવા તેમને સંભાળવા માટે કોઈ પરિચાલક રાખ્યો છે, તેમના ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. આવા પેન્શનો ભથ્થામાં નોંધપાત્ર વધારો કરવા નિર્ણય લેવામાં આવ્યો છે. તેમ દર છે મિત્રો, પ્રથમ દર છે, પહેલાં કયો દર હતો, હવે કેટલું છે? તો પહેલાં છ હજાર સાતસો પચાસ રૂપિયા મિત્રો દર હતો, હવે તે વધારીને તમે જોઈ શકો આઠ હજાર ચારસો અડત્રીસ રૂપિયા કરવામાં આવ્યું છે. તે અસરકારક તારીખ એક એક ચોવીસ અને બાકીની રકમ જે આવશે સોળ હજાર આઠસો એંસી રૂપિયા આવશે મિત્રો. તો અગાઉનું કોન્ટ્રાક્ટ એટેન્ડન્ટ એલાઉન્સ સીએનો દર મહિને સો હજાર સાતસો પચાસ રૂપિયા હતો, જે વધારીને આઠ હજાર ચારસો અડત્રીસ રૂપિયા કરવામાં આવ્યો છે. આ ઉપરાંત વિકલાંગતા કર્મચારીઓને તબીબી સહાય અને અન્ય લાભો પણ આપવામાં આવશે. અને મિત્રો, ભથ્થામાં વધારાનું કારણ, આ વધારાનું કારણ મોંઘવારી ભથ્થામાં વધારાનું છે. નિયમો અનુસાર ડીએમમાં પચાસ ટકાથી ઉપર જાય તો તરત આ ભથ્થું વધારવાની જોગવાઈ હતી. હવે તેમાં પચીસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. હવે તેમાં પચીસ ટકા વધારો કરવામાં આવ્યો છે. તેનો લાભ એક જાન્યુઆરી ચોવીસથી એરિયર્સ રૂપમાં મળશે. આ પગલાંથી એવા કર્મચારીઓને રાહત મળી છે જેઓ ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાના કારણે તેની સેવા આપી શકતા નથી. તો મિત્રો, સરકારના પ્રયાસો અને ભવિષ્યની અપેક્ષાઓ. આ સુધારણા સ્પષ્ટ કરે છે સરકાર તેના કર્મચારી, તેના પરિવારોની નાણાકીય સુરક્ષા માટે સંવેદનશીલ છે અને આ પગલું સરકાર કર્મચારી પ્રત્યે સરકારના વલણને પ્રતિબિંબિત કરે છે અને ભવિષ્યમાં તેમના માટે વધુ લાભદાયી યોજનાનો આશા ઊભી કરે છે. તો મિત્રો, નિષ્કર્ષ, ઓગણીસો ઓગણચાલીસના સિવિલ સર્વિસ અસાધારણ પેન્શન નિયમ કરવામાં આવેલા આ સુધારા કર્મચારીના જીવન સરળ બનાવશે. એટલું જ નહીં, ત્યાં તેમના પરિવારના અસ્થિર અને સુરક્ષિત ભવિષ્યને પણ પ્રદાન કરશે. સરકારના આ પહેલ કર્મચારીઓના આર્થિક સ્થિતિમાં સુધારવાની સાથે તેમાં વધુ સારી આરોગ્ય સેવા પૂરી પાડવાની દિશામાં એક સકારાત્મક પગલું છે. તો મિત્રો, આ તે આજની મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you very much.